મનરેગા યોજનામાં પણ ગુજરાત સાથે અન્યાય થયો છે. મોસાળેમાં પીરસનાર હોય તો ફાયદો ગુજરાતને થાય. ગુજરાતને અનેક વિભાગોમાં યોજનાઓમાં અન્યાય કરવામાં આવ્યો. મનરેગા યોજનામાં પણ ભાજપના નેતાઓની સંડોવણીને લીધે ભ્રષ્ટાચાર વધ્યો છે. મનરેગામાં પાંચ વર્ષમાં એક્યાસીસો કરોડ જ મળ્યા, જે બીજા રાજ્યોની સરખામણીમાં દસ ટકા જ છે. સંસદના પટલ પર ખેડૂતોને શૂન્ય ટકા નુકસાન થયું હોવાનું જણાવતા કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી.
કેન્દ્રની અંદર મોદી સરકાર આવતા ગુજરાતમાં હંમેશા એક સૂત્ર હતું કે મોસાળમાં પીરસનાર હોય તો હંમેશા આપણને લાભ થાય, અને ચૂંટણી પહેલા હંમેશા ગુજરાતને અન્યાયની મોટી મોટી વાતોને જૂઠાણું ફેલાવનાર મોદી સરકાર શાસનમાં આવ્યા પછી ગુજરાતને અનેક વિભાગોમાં મળવાપાત્ર લાભોથી વંચિત રાખવાનું પાપ કર્યું છે. કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર ત્યાં દુષ્પ્રચાર કરવામાં આવ્યો, પણ હકીકત જુઓ તો એ સર્વ શિક્ષા અભિયાન હોય કે ગ્રામીણ સડક યોજના હોય કે પછી વિદ્યુતીકરણની યોજના હોય, રેલવેની બાબતની હોય કે પછી મનરેગા યોજનાના લાભ હોય, આ તમામ બાબતો કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર ડોક્ટર મનમોહનસિંહજી અને યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીના શાસનમાં ગુજરાતને વિશેષ લાભ આપવામાં આવ્યો. પણ દુઃખ સાથે કહેવું પડે કે મોસાળે માં પીરસનાર છે અને ગુજરાતને જ અન્યાય, અને એનો ભાગરૂપે મનરેગાની અંદર મહાત્મા ગાંધી સો દિવસના રોજગાર માટેનો જે કાયદો મનરેગા, એમાં ગુજરાતમાં એક તો ભાજપ સરકારના પાપે ભ્રષ્ટાચારની નીતિ રીતિના કારણે, મંત્રી પુત્રોની સંડોવણીના કારણે અને અનેક સંત્રી પુત્રોની ભાગીદારીના કારણે ગુજરાતમાં બેતાલીસ દિવસથી છેતાલીસ દિવસની જ રોજગાર આપી શકી છે સરકાર. એમાં પણ અનેક ગણો ભ્રષ્ટાચાર, અને ભ્રષ્ટાચાર ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી વ્યાપેલો હોવાના કારણે જે આઠ હજાર કરોડ પાંચ વર્ષમાં મળ્યા, જે સદંતર દસમા ભાગનું અન્ય રાજ્યો કરતા, પણ તેમાં પણ ગુજરાતે એ આઠ હજાર કરોડનો સદુપયોગ કરવાને બદલે પચાસ ટકા કરતા વધુ નાણાં બારોબાર સગે વગે થયા છે. ત્યારે ગુજરાતને સાચા અર્થમાં અન્યાય કરનારી મોદી સરકારના કારણે ગુજરાતના સાડા છ કરોડ ગુજરાતીઓને બારોબાર અન્યાય થઈ રહ્યો છે. શિક્ષણના અધિકારમાં હોય કે પછી આરોગ્ય સેવાના અધિકારની અંદર હોય કે પછી દેશમાં બધા ગુજરાતનું મીઠું ખાય છે, લૂણ ખાય છે, એ પછી અગરિયાના પ્રશ્નની વાત હોય કે પછી ગ્રામીણ સડક યોજનાનું હોય કે મનરેગાનું હોય, ગુજરાતને મોદી સરકાર જાણી જોઈને અન્યાય કરે છે. અને તાજેતરમાં એક સૌથી મોટો અન્યાય એ ખેડૂતોને કમોસમી વરસાદમાં જે મોટા પાયે નુકસાન થયું, એમાં ભારત સરકારે, મોદી સરકારે સંસદના પટલ ઉપર સ્વીકાર્યું કે ગુજરાતમાં શૂન્ય નુકસાન છે.
હવે એમાં માસી ક્યાં, માં ક્યાં ગયા મોસાળે અને મોસાળે આપણને શું આપ્યું, એનો જવાબ તો ભૂપેન્દ્ર પટેલની સરકારે આપવો જોઈએ અને કેન્દ્રની મોદી સરકારે આપવું પડે. કેમ તમને ગુજરાત અને ગુજરાતીઓ પ્રત્યે આટલો અન્યાય કરવા પ્રેરિત કરે છે, એનો જવાબ ગુજરાતને આપવો જોઈએ.